ભારતીય જનતા પાર્ટીએ રાજેશ ચુડાસમાને junagadh થી ઉમેદવાર તો ઘોષિત કરી દીધા છે અને રિપીટ પણ કર્યા. રિપીટ કરતાની સાથે જ ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાના મામલે હવે વિવાદ જે છે એ માત્ર લુહાણા સમાજ સુધી સીમિત નથી રહ્યો. આ વિવાદ અન્ય સમાજોમાં પણ થઈ રહ્યો છે અને અન્ય સમાજ પણ રાજેશ ચુડાસમાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. કોણ છે આ લોકો અને લેટર પણ લખવામાં આવ્યો છે પ્રધાનમંત્રીનો, કોણે લખ્યો આ લેટર, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajesh ચુડાસમાને ફરીવાર ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી દીધી છે. રાજેશ ચુડાસમા અહીંયાથી બે હજાર ચૌદમાં ચૂંટણી લડ્યા હતા, બે હજાર ઓગણીસમાં ચૂંટણી લડ્યા અને હવે બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. પરંતુ રાજેશ ચુડાસમાને ટિકિટ આપતાની સાથે જ લુહાણા સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આ લુહાણા સમાજનો જે આક્રોશ છે તે સતત માંગ કરી રહ્યો છે કે રાજેશ ચુડાસમાની જે ટિકિટ છે તેને રદ કરવામાં આવે, કારણ કે ડૉક્ટર અતુલ ચગ જેમને આત્મહત્યા કરી હતી તેમના સુસાઇડ લેટરની અંદર પણ રાજેશ ચુડાસમાને તેમની આત્મહત્યા માટે જવાબદાર બતાવવામાં આવ્યા હતા. અને હવે આખો લોહાણા સમાજ જે છે તે સામે આવ્યો છે, કારણ કે લોહાણા સમાજનું જે સૌથી મોટો સમાજ કહી શકાય તે લોહાણા મહાપરિષદ જે છે તેમના સતીશ વિઠલાની દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક ચિઠ્ઠી લખવામાં આવી છે અને ચિઠ્ઠીની અંદર કહેવામાં આવ્યું છે કે રાજેશ ચુડાસમાને junagadhની સીટ ઉપરથી રદ કરવામાં આવે અને તેમની જગ્યાએ અન્ય કોઈને પણ ટિકિટ આપવામાં આવે, કેમ કે રાજેશ ચુડાસમા એ ડોક્ટર અતુલ ચગની આત્મહત્યા માટે જવાબદાર હતા. ડોક્ટર અતુલ ચગ જે લુહાણા સમાજથી આવે છે અને લુહાણા સમાજ હવે માંગ કરી રહ્યા છે કે ડોક્ટર અતુલ ચગને ન્યાય ભલે નથી આપ્યો, પરંતુ રાજેશ ચુડાસમા જે એમની મોત માટે જવાબદાર હતા તેમને રદ કરવામાં આવે અને જો તેમને ટિકિટ અહીંયાથી કન્ટિન્યુ કરવામાં આવશે તો લુહાણા સમાજ ભારતીય જન્મા જનતા પાર્ટીથી વિમુખ થઈ જશે. આ ઉપરાંત કોડીનારના જે મુસ્લિમો છે તે પણ હવે સમર્થનમાં આવ્યા છે અને મુસ્લિમો પણ લુહાણા સમાજને સમર્થન કરી રહ્યા છે. રાજેશ ચુડાસમાની વિરુદ્ધમાં તેમણે બિગુલ ફૂંકી દીધું છે અને તેમણે કહ્યું છે કે રાજેશ ચુડાસમાને અહીંયાથી ટિકિટ ન આપવામાં આવે, એટલે કે junagadh સીટથી રાજેશ ચુડાસમાને રદ કરવામાં આવે. ત્યાંના મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ઓર વેરાવળમાં આપણા ડૉક્ટર અતુલ ચગ સાહેબને તમે ઓળખો, રઘુવંશી સમાજના?
હા, અરે મારે એંસી વર્ષની ઉંમર થઈ, માણસ ફર્સ્ટ નંબર હતો, ડૉક્ટર, ગરીબની સેવા કરતો હતો, ઓળખું પૂરતી રીતે.
હા, એ લો એ વયા ગયા, એની ખોટ જણાય છે તમને?
અરે એની ખોટ એટલે ગરીબો અટાણે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર ગરીબો અટાણે બચારા ફાફા મારે છે.
એ એણે એમણે જે આપઘાત કર્યો એમના એમાં જે ગુનેગાર હોય એને સજા થવી જોઈએ, તમારી ઈચ્છા શું છે?
ચોક્કસ ચોક્કસ એને સજા થવી જોઈએ, ગુનેગારોને સજા થવી જ જોઈએ.
હા, ઓ તમે મારા ડૉક્ટર અતુલ ચક સાહેબ હતા, રઘુવંશી સમાજના ડૉક્ટર છે, એને ઓળખો છો?
હા, સારી રીતે ઓળખું છું.
એ વયા ગયા, આપઘાત કરીને ગુજરી ગયા, વયા ગયા, ખબર છે તમને?
હા,
તમારું શું કહેવાનું છે ડૉક્ટર બાબતે સાહેબ સાહેબ સાથે?
સારા સારા માણસ હતા, સારા ડૉક્ટર હતા અને મારી પોતાની ઈલાજ કર્યું છે એમણે.
હા હા, માનવતાવાદી હતા.
હા, બહુ સારા,
તો તમારી વયા ગયા આપઘાત કરીને, તમને દુઃખ છે એમનો?
સો પર્સન્ટ, સો ટકા.
હા, હવે એના જે એના ગુનેગારો છે એને સજા મળવી જોઈએ કે નહીં?
હા, એને સજા મળવી જોઈએ.
તપાસ કરીને સજા મળવી જોઈએ કા ને?
જે કોઈ પણ હોય એને સજા મળવી જોઈએ.
ડૉક્ટર અતુલ ચક સાહેબ જે હતા ડૉક્ટર, એમને ઓળખો તમે?
હા હા, ઓળખું ને ને બધી ઓળખે.
હા, એમ.
બહુ, હા, બહુ સારા માણસ હતા ને એને બધી ઓળખે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધી માણસોને ઓળખે છે.
હા હા હા
હા, એ બહુ સારા હતા.
હા, માનવતાવાદી હતા.
માનવ હા, માનવતાવાદી હતા.
હમ, એમની ખોટ જણાય છે વયા ગયા તો?
હા, એની ખોટ જણાય, બધીને જણાય એની ખોટ. એ બહુ માનવતાવાદી હતા ને એ એની ખોટ બહુ જ જણાય છે.
હા, એ વયા ગયા એના એમના ગુનેગારોને સજા મળવી જોઈએ.
હા, એની ગુનેગારને સજા મળવી જ જોઈએ.
હા, ડૉક્ટર અતુલ સાહેબને ઓળખો તમે?
હા,
અતુલ સાહેબ કેવા માણસ હતા?
બહુ સારા હતા.
તમને દુઃખ છે વયા ગયા એનો?
હા, બહુ જ દુઃખ છે.
હા, શું દુઃખ છે તમને?
હવે એમ ખબર પડે છે કે સાહેબ વયા ગયા. હમ.
હા, ખોટ વર્તાય છે સાહેબની.
હા, ખોટ વર્તાય છે.
તમે કઈ સેન્ટ કોસર પાસે રહ્યો મુસ્લિમ વિસ્તારમાં?
હા. હા.
લોહાણા સમાજ તો માંગ કરી રહ્યો છે, કારણ કે લોહાણા સમાજની કહેવાય છે કે શ્રી લોહાણા મહાપરિષદ એ સૌથી મોટી સંસ્થાન છે અને આ સંસ્થાન જે છે તેના સતીશ વિઠલાણીએ પ્રધાનમંત્રીને લેટર પણ લખી દીધો છે અને લેટરની અંદર એવું લખેલું છે કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રઘુવંશી લોહાણા સમાજના સેવાભાવી વેરાવલના ડોક્ટર અતુલ ચગનું અપમૃત્યુ થયું હતું. તેના સુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમા ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો અને કોર્ટની અંદર અત્યારે કેસ ચાલી રહ્યો છે. તેવામાં junagadh થી ટિકિટ જે છે તે રાજેશ ચુડાસમાને ન આપવામાં આવે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે લોહાણા સમાજના એવા ઘણા બધા લોકો છે જે ઈચ્છી રહ્યા છે કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં ન આવે, પરંતુ જે લોકો રાજનીતિ સાથે જોડાયેલા છે તેમને એ વખતે કંઈક અલગ સ્ટેટમેન્ટ આપ્યું હતું. એટલે કે વાત કરી રહ્યા છે ગિરીશ કોટેચાની. ગિરીશ કોટેચા જેમને જે વખતે ડૉક્ટર અતુલ ચગે આત્મહત્યા કરી હતી તે વખતે કહ્યું હતું કે આ આખા મામલાની અંદર જે પણ અપરાધી હોય તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે. સુસાઇડ not મળી, રાજેશ ચુડાસમાનું નામ આવ્યું અને જ્યારે નામ આવ્યું ને આખો લોહાણા સમાજ અત્યારે વિરોધ કરી રહ્યો છે ત્યારે ગિરીશ કોટેચા તો કંઈક અલગ જ કહી રહ્યા છે. સાંભળો બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસની એ બાઇટ કે જેની અંદર ગિરીશ કોટેચાનું જે દોગલું સ્વરૂપ છે તે તમને અહીંયા દેખાઈ જશે.
અને અમીન ડોલરભાઈ આજે ખાસ આ કુટુંબના સાંત્વના આપવા આવ્યા છીએ, પણ હવે વ્યક્તિ વહી જ ગઈ છે, એને ન્યાય મળે એના માટે અમારું દબાણ પણ છે. junagadh માં પણ મહેન્દ્રભાઈ મસરૂ, પ્રદીપભાઈ ખીમાણીથી માંડીને અને મારી રઘુવીર સેનાના સો છોકરાઓ પણ કલેક્ટરને આવેદનપત્ર આપી આવ્યા છીએ. એટલે આપણે આ વાતને ક્યાંય ઢીલી મૂકવાની થતી નથી. અમે સોએ સો ટકા પૂરેપૂરો આ કુટુંબને ન્યાય મળે એના માટે પ્રયત્ન કરશું.
ખાસ કરીને રાજેશભાઈ માટે હું કહું, આજ વીસ વર્ષથી નજીકથી ઓળખું છું. આ વ્યક્તિમાં એવું એક પણ લક્ષણ નથી કે એણે ક્યારેય ભૂલ કરી હોય. હશે એના નસીબમાં ક્યાંક ને ક્યાંક આવું આવ્યું, પણ એ નથી એની પણ મને ખબર છે. તો તો અમે પણ લુહાણા છીએ, રઘુવંશી છીએ, આવી બાબતમાં ક્યાંય પડવું નહીં. હું પણ બધાને કહું છું કે મહેરબાની કરીને આપણે બધા પૂરેપૂરું તન મન ધનથી ને રાજેશભાઈની મદદમાં લાગી જાય. ફરીને બધાને નમ્ર વિનંતી કરું કે કોઈ પણ પોસ્ટ ન મૂકવી. ખોટે ખોટી પોસ્ટ મૂકીને હું એનો અર્થ હું તમે કંઈ જાણતા જ નથી, પછી ખોટી પોસ્ટ મૂકવાનો અર્થ હું? એટલે ફરીને આવી કોઈ બાબતમાં ન આવતા એવી નમ્ર બધાને વિનંતી કરું છું.
આપ પોતે શું વિચારી રહ્યા છો? રાજેશ ચુડાસમાને કન્ટિન્યુ કરવા જોઈએ? લોહાણા સમાજ જે માંગ કરી રહ્યો છે કે ડૉક્ટર અતુલ ચગની આત્મહત્યા માટે જે વ્યક્તિ જવાબદાર છે તેને તો ટિકિટ ન જ મળવી જોઈએ, તેમની માંગ કેટલી યોગ્ય છે? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.